ભગવાન બિરસા મુંડા કી જય! આદિવાસી જય જોહાર! ભારત માતા કી, ભારત માતા કી, વંદે. આજે સમગ્ર દેશની અંદર આદિવાસીઓના મસીહા અને ભગવાન એવા બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ આખો દેશ આજે જ્યારે ઉજવી રહ્યો છે, ત્યારે આજે છોટા ઉદેપુરની ધરતી ઉપરથી આપણે સૌ બિરસા મુંડા ભગવાનને વંદન કરવા માટે, નમન કરવા માટે આ છોટા ઉદેપુરની એસએન કોલેજ ખાતે જ્યારે ભેગા થયા છે, ત્યારે આજે આપણો દિવસ છે. આજે જળ, જમીન અને જંગલના રખવાડો પુત્રો એવા આદિવાસી સમાજના લોકોનો જ્યારે આજે ઉત્સવનો, તહેવારનો દિવસ હોય અને આ કાર્યક્રમને ગુજરાતની ધરતી ઉપર આ જન્મ જયંતિ મનાવવા માટે આજે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન, વૈશ્વિક લીડર એવા આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ પણ આપણી ગુજરાતની ધરતી ઉપર ભગવાન બિરસા મુંડાને યાદ કરીને એમને નમન કરવા ડેડિયાપાડાની ધરતી ઉપર પધાર્યા છે. અને આજે મને ખૂબ ઉત્સાહ છે, આપણને સૌને આશીર્વાદ આપવા માટે અમારા આદિવાસી સમાજના સૌ સંતો મહંતો પણ આજે અહીંયા ઉપસ્થિત છે. એમના ચરણોમાં નતમસ્તક વંદન કરું છું. અહીંયા જિલ્લાના સૌ પત્રકાર મિત્રો, યુવાન સાથીઓ અને વાલી બહેનો, આપણી છોટાઉદેપુર 137 વિધાનસભાના ભગવાન બિરસા મુંડાને યાદ કરવા માટેના આજના કાર્યક્રમમાં મારો સૌ માનવ મહેરામણ ઢોલ વાજિંત્રો અને એમની મંડળીઓ સાથે જ્યારે અહીં ઉપસ્થિત છે, ત્યારે આપને સૌને પણ નતમસ્તક વંદન કરું છું. સાથીઓ, આદિવાસીઓના વિકાસ માટે જ્યારથી ગુજરાતની ધરા સંભાળી છે, એવા આપણા આદરણીય વડાપ્રધાન તે વખતે ગુજરાતના મુખ્યમંત્રી હતા અને આદિવાસીઓના કલ્યાણ માટે પ્રથમ 2007ની અંદર 15,000 કરોડ રૂપિયાનું વનબંધુ કલ્યાણનું પેકેજ આપી અને મારા છેવાડાનામાં પડેલા, દૂર દરાજ જંગલ વિસ્તારમાં રહેલા આદિવાસી ભાઈઓ બહેનોનું કલ્યાણ કરવા માટે એમને અનેક પ્રકારની યોજનાઓ આપી અને એમને રાજ્યના, દેશના, અન્ય સમાજના માં વિવિધ આગળ પડતી હરોળમાં લાવવા માટે આ પેકેજની શરૂઆત કરેલી. અને ત્યાર પછી લઈને લગભગ 1 લાખ કરોડ રૂપિયા જેટલું ગુજરાતના 15 જિલ્લા, 54 તાલુકા, 5888 અને 1 કરોડ જેટલા આદિવાસી લોકોના કલ્યાણ કરવા માટે આજ દિન સુધી આપણને ગુજરાતમાં આદિવાસીઓ માટેની વિવિધ યોજનાઓ આપતા રહ્યા. સાથીઓ, ગત વર્ષની વાત કરું તો ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે આદિવાસીઓના કલ્યાણ માટે ગુજરાત સરકારના બજેટની અંદર 32,000 કરોડ રૂપિયા, જે રાજ્ય સરકારનું 3,30,000ના કરોડના બજેટ પૈકી આદિવાસીઓ માટે 32,000 કરોડ રૂપિયા ફાળવીને આદિવાસી યુવાનો, આદિવાસી વિદ્યાર્થીઓ, આદિવાસી માટે કામ કરનારા આપણા ભાઈઓ બહેનોને આગળ લાવવા માટે આ યોજના આપી છે. સાથીઓ, આપણા ભગવાન બિરસા મુંડાને 150 વર્ષ પહેલા ઝારખંડની ધરતી પર જેમનો જન્મ થયેલો અને તે વખતની અંગ્રેજ સરકાર સામે એમને લડાઈ લડવાનું કામ કર્યું, આપણા હકોને બચાવવા માટે, આપણા જંગલો, આપણી જમીનને આપણું પાણી બચાવવા માટે એમને જે લડાઈ કરેલી, આ લડાઈને કોઈએ આ દેશમાં યાદ નહીં રાખ્યા. પરંતુ નરેન્દ્ર મોદી સાહેબે આ 150 વર્ષ જૂના ઇતિહાસને યાદ કરીને એમના નામે ધરતી આબા જનજાતીય ઉત્થાન યોજના આપણી વચ્ચે લાવી અને દિલ્હીની સરકારમાંથી કરોડો કરોડો રૂપિયા આપવાનું કામ જ્યારે આપણી વચ્ચે કર્યું છે અને આપણું સન્માન સાથીઓ એના માટે કહેવાય આજે આપણે દાખલો આપું કે છોટાઉદેપુર જિલ્લો આજે વિકાસના પંથે ખૂબ તેજીથી આગળ વધી રહ્યો છે. સાથીઓ, આપણે શિક્ષણની વાત કરીએ તો આજે છોટાઉદેપુર જિલ્લાના 888 ગામોની અંદર પ્રાથમિક શાળાના અનેક જગ્યાએ નવા નવા મકાનો બની રહ્યા છે. બે માળના સુંદર ડિઝાઇનવાળા, સરસ મજાના ફર્નિચરવાળા બેન્ચીસો અને એને દફતર મળે, એને ગણવેશ મળે એવી તમામ પ્રકારની, પીવાનું પાણી, દીકરીઓને શૌચાલય મળે એવી અદ્યતન સ્કૂલો આજે છોટાઉદેપુરમાં બની રહી છે. સાથીઓ, આજે અહીંયા આપણી દીકરીઓ ડૉક્ટરમાં એડમિશન લીધું, એ દીકરીઓનું અહીંથી સન્માન કરવામાં આવ્યું. એ દીકરીઓ માટે એકલવ્ય મોડલ સ્કૂલો, ગર્લ્સ લો લિટરેસી સ્કૂલો, એવી અનેક પ્રકારની સ્કૂલો બનાવીને આપણી છોકરીઓ કઈ રીતે ડૉક્ટર બને, એન્જિનિયર બને, પાયલોટ બને, નર્સિંગના વિવિધ કોર્સો કરી અને આપણી દીકરીઓ આગળ આવે એ માટે છોટાઉદેપુર જિલ્લામાં પણ તાલુકા વાઇઝ આ સ્કૂલો આપણી જ્યારે ખોલવામાં આવી રહી છે. સાથીઓ, આ મારે એટલા માટે કહેવું પડે છે કે કેટલાક લોકો છોટાઉદેપુરના વિવિધ તાલુકાઓમાં આવીને, વિવિધ તાલુકામાં આવીને એવું કહેવા માંગે છે કે ગુજરાત સરકાર અને છોટાઉદેપુર જિલ્લાની અંદર આદિવાસીઓ માટેના કોઈ કામ નથી થયા, આદિવાસીઓના શિક્ષણ માટે કોઈ કામ નથી થયા, આદિવાસીઓના આરોગ્ય માટે કોઈ કામ નથી થયા. સાથીઓ, આ ધરતી પર કેટલાક લોકો આવીને અહીંયા અવનવી વાતો કરે છે. આજે આ મંચ પરથી મારે એમને જવાબ આપવો છે. સાથીઓ, આજે છોટાઉદેપુરની અંદર આપણા વડાપ્રધાન દાહોદની ધરતી ઉપરથી એક વાત કરેલી કે આદિવાસી જિલ્લાઓની અંદર મારે મારા છોકરાઓ અને છોકરીઓ ઘર આંગણે ડૉક્ટર બને એ માટેની કોલેજો આદિવાસી જિલ્લામાં શરૂ કરવી છે, એવું કીધેલું. અને એના પછી 2023ના ગુજરાત સરકારના બજેટમાં 5થી 6 આદિવાસી જિલ્લાઓમાં મેડિકલ કોલેજ બનાવવાની જાહેરાત થઈ અને એના માટે છોટાઉદેપુર ખાતે 212 પલંગની હોસ્પિટલ આજે તૈયાર થવા જઈ રહી છે. અગાઉ જૂની 100 પલંગ આપણી પાસે છે. આગામી હોળી સુધીમાં 312 પલંગની હોસ્પિટલ સરકારી જિલ્લા કક્ષાની છોટાઉદેપુર ખાતે બનીને તૈયાર થઈ જવા જઈ રહી છે. આવનારા દિવસોની અંદર છોટાઉદેપુરમાં ઘર આંગણે આપણને મેડિકલ કોલેજ પણ મળવાની અને આ કોલેજથી મારા દૂર દરાજ વિસ્તારમાં પડેલા ગરીબ ભાઈ બહેનની આદિવાસી દીકરીઓ, એનો દીકરો હોય, એ એના ડૉક્ટર બનવાનું સપનું આ છોટાઉદેપુરની ધરતી પર પૂરું કરી શકે. એના માટે આદરણીય મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી મક્કમ અડગ મનના એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે બીડું ઝડપ્યું છે એને આપણે યાદ કરવું જોઈએ. સાથીઓ, કેટલાક લોકો છોટાઉદેપુરમાં આવે, અવનવી વાત કરે, પણ એ લોકો છોટાઉદેપુરનો વિકાસ જોવા આવે છે, કારણ કે એવા લોકોને ત્યાં કોઈ પણ પ્રકારનો વિકાસ થયો નથી. એટલે આપણે કોઈ નાનપ રાખવાની જરૂર નથી. વધુ નહીં વાત કહેતા, આ જે ધરતી આબા યોજના છે એ યોજનાથી આવનારા દિવસોની અંદર, આવનારા વર્ષોની અંદર છોટાઉદેપુરની દરેક ગ્રામ પંચાયત, દરેક ગામડાને એક ફળિયાથી બીજા ફળિયાને એવા અનેક જે આપણા પડતર પ્રશ્નો છે, આપણા રસ્તાના, આપણા પુલોના, ઘણા બધા પુલો રસ્તા બનાવ્યા છે, પણ હજુ જે કામો આપણા પડતર છે એ કામો આપણા થવાના છે. બહુ લાંબી વાત નહીં કરતા, આટલી મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત રહ્યા છે, આપનો દિલના અંતઃકરણપૂર્વક આભાર માની મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.